આજે આપણે lila chana nu shaak બનાવીશું. એના માટે આપણે એક વાટકો ચણા ફોલીને લીધેલા છે, ત્રણ ટમેટાં લીધા છે, બે ડુંગળી લીધી છે, લીલું લસણ આપણે લીધું છે અડધો વાટકો, અને આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. સૌ પ્રથમ આપણે એક બાઉલ લઈશું અને એમાં આપણે ચણા અને બધી વસ્તુ બાફવાની છે. એના માટે ગેસ ચાલુ કરી દઈશું. હવે બાઉલ મૂકી આપણે એમાં એક ગ્લાસ જેવું પાણી એડ કરીશું. એમાં આપણે લીલા ચણા એડ કરી દઈશું. હવે આપણે ટમેટાને આ રીતે કાપા પાડી અને પાણીમાં એડ કરીશું આપણે, જેથી કરી બફાઈ જલ્દી જાય અને આપણો ટમેટાની છાલ જલ્દી નીકળી જાય. બે ડુંગળી આપણે એડ કરી દઈશું, થોડું મીઠું એડ કરી દઈશું, થોડું હળદર હળદર એડ કરી દઈશું આપણે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ આપણે બફાવા દઈશું. આપણે એક બટેકું લઈશું અને બટેકું પણ એક આપણે એડ કરી દઈશું જોડે જોડે અને ઢાંકણ ઢાંકી દઈશું. આપણે ઢાંકણ ખોલી અને આપણા ટમેટા બફાઈ ગયા છે તો આપણે એને નીકાળી લઈશું. અને ડુંગળી પણ બફાઈ ગઈ છે, એને પણ આપણે નીકાળી લઈશું. અને ચણા અને બટેકાને આપણે હજી એકાદ મિનિટ જેવું બફાવા દઈશું. હવે આપણે ટમેટા અને ડુંગળી જે બફાઈ ગયા છે એની આપણે ગ્રેવી કરી નાખીશું મિક્સરમાં. હવે આપણા ચણા અને બટેકા બફાઈ ગયા છે તો આપણે હવે એને એક બીજા બાઉલમાં કાઢી લઈશું. જે આપણે પાણી એડ કર્યું હતું એ આપણે સાથે રહેવા જ દઈશું.
હવે આપણે વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીશું અને બાઉલ મૂકીશું. આપણે આપણે એમાં બેથી અઢી પાવડા તેલ એડ કરીશું. હવે આપણું તેલ આવી ગરમ થઈ ગયું છે તો આપણે જીરાનો વઘાર કરીશું આપણે. ત્યાર પછી આપણે બધા સૂકા મસાલા એડ કરીશું અને આદુ મરચાંની પેસ્ટ આપણે એડ કરીશું. આ બધું આપણું સારી રીતે સતલાઈ જાય એટલે આપણે જે ગ્રેવી બનાવી હતી એ એડ કરી દઈશું. આપણે સ્વાદ પ્રમાણે અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું અને સારી રીતે આપણે એડ કરી અને હલાવી લઈશું. હવે થોડીક વાર આપણે ઢાંકણ બંધ કરી અને પકાવીશું આપણે. હવે આપણે ઢાંકણ ખોલીને ગ્રેવી ચેક કરી લઈશું. આપણી ગ્રેવી પાકી ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરીશું. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને બે ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. મસાલા આપણે સારી રીતે પકાવી લઈશું. હવે આપણે એક ચમચો દહીં આપણે એડ કરીશું અને આપણે દહીંને સારી રીતે હલાવી લઈશું, જેથી કરી દહીં આપણું ફાટે નહીં અને ગ્રેવીમાં મિક્સ થઈ જાય. આપણે આ જે જે શાક બનાવીએ છીએ તે લીલા ચણાનું પંજાબી ટાઈપની ગ્રેવીમાં આપણે શાક બનાવીએ છીએ. ખટાશ અને તીખાશ બેલેન્સ કરવા માટે આપણે અડધી પોણી ચમચી જેવી ખાંડ એડ કરીશું આપણે.
હવે આપણી ગ્રેવી સારી રીતે પાકી ગઈ છે, તેલ આપણું છૂટું પડવા માંડ્યું છે. તો આપણે જે બાફેલા ચણા છે, બાફેલા ચણા અને બટેકા, એ આપણે પાણી જે એડ કરેલું હતું એ પાણી સાથે જ આપણે એમાં શાકમાં એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે કસ્તુરી મેથી લીધેલી છે, એ પણ આપણે એડ કરી દઈશું. આપણે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરીને હલાવી લઈશું. હવે આપણે થોડો કિચન કિંગ મસાલો એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું શાક હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની ઉપર આપણે લીલા લસણનો તડકો મારવાનો છે. આપણે ઘીનો વઘાર કરવા માટે ગેસ ચાલુ કરી એની માથે આપણે એક કળશી મૂકીશું. એમાં આપણે એક ચમચી જેવું ઘી એડ કરીશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને લીલું લસણ આપણે એડ કરીશું, થોડાક લીલા ધાણા એડ કરીશું અને સાથે ચપટીક હિંગ આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી અને આપણે શાકમાં એડ કરી દઈશું અને શાક આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે હવે ઉપરથી આપણે ગાર્નિશ માટે થોડાક લીલા સુધારેલું લસણ આપણે એડ કરીશું અને થોડાક લીલા સુધારેલા ધાણા આપણે એડ કરીશું. આ અમારું શાક લીલા ચણાનું પંજાબી ગ્રેવીનું શાક તૈયાર છે. અમારી ચેનલ જો તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.